પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની રચના થયેલી છે હું આપશ્રીને જણાવી દઉં કે અમારા બોર્ડર રેન્જ આઈજી સાહેબે આ બાબતે એક એસઆઈટીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે અમે લોકોએ બનાસકાંઠા પોલીસે અત્યાર સુધીમાં સાડે થી વધારે આવા શંકાશીલ લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેની જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે પરંતુ આ સાડી ત્રણસો જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે કોઈ પણ એક જ જ્ઞાતિના નથી તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ ત્રણસો સાડે ત્રણસો જેટલા બી લોકો બોલાવ્યા છે આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે ના તો કોઈ એમનું માન સન્માન ખવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે અમે અમારા ટેકનિકલ ઇનપુટથી ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ આજ દિન સુધી કોઈ પણ સામાન્ય ટાર્ગેટ કરો એ બનાસકાંઠા પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે તેવું એક પણ બનાવ અત્યાર સુધી અમારા ધ્યાન ઉપર આવેલો નથી અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવો ઘટના થયેલી છે તો અમે બિલકુલ એની મેડિકલ જાચ કરાવીશું અને જાચમાં આવશે તો અમે સખત પગલાં ભી લેશું પરંતુ હું આપણે વિશ્વાસ અપાવું છું કે બનાસકાંઠા પોલીસનું જે ઇન્વેસ્ટિગેશનની છે એ અલગ હોય છે અમે કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી અને આટલા બધા લોકોને આ ઇન્વેસ્ટિગેશન કર્યા છે એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી જય હિન્દ